નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ જસદણ તાલુકાના જસદણ ગામ એક ફિલ્ડની અંદર, કે જે તમે જોઈ શકો છો કે આ બાજુના ફિલ્ડ છે એની અંદર એનપીકેના બેક્ટેરિયા વાપરેલા નહોતા, એટલે કે એનપીકે કન્સોર્ટિયા દાણાદાર આવે એ વાપરેલ નથી ને આ બાજુના ખેતરની અંદર વાપરેલું છે. તો ખેડૂત મિત્રો, તમને અત્યારે ફરક દેખાય છે કે અહીંયા ખેડૂતોએ જ્યારે જમીનની ખેડ કરી ત્યારે જમીનમાં ખેડ કરવામાં મજા આવી અને ફટાફટ થઈ ગઈ હતી. જ્યારે આ બાજુની જમીન છે એમાં ખેડ કરવામાં પણ તકલીફ પડેલી હતી. તમે અત્યારે વિડીયોમાં પણ જોઈ શકો છો કે ઢેફાની સંખ્યા જુઓ ખાલી, જેની અંદર એનપીકે કન્સોર્ટ એટલે કે આપણી આઈપીએલ બાયોલોજીકલ્સનો ગ્રીફિનનો ઉપયોગ નહોતો થયેલો અને આ બાજુ ગ્રીફિનનો ઉપયોગ કરેલો હતો, તો ઘણો એવો ફેર જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, ચોમાસું કોઈ પણ વાવેતર કરો તો એક વખત અવશ્ય એનપીકેના બેક્ટેરિયા એટલે કે એનપીકે કન્સોર્ટિયા આઈપીએલ બાયોલોજીકલ્સનું ગ્રીફિનનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખજો. ખૂબ ખૂબ આભાર.